મોડી સાંજે સોસાયટીમાં ઘુસી સામાજિક તત્વોએ તોડફોડ કરી હતી ડિંડોલી મહાદેવનગર બે માં પાર્ક થયેલા ટેમ્પો રિક્ષા અને દુકાનોમાં તોડફોડ કરી નુકસાન પહોંચાડ્યું હતું ત્રણ થી ચાર જેટલા એ સમયે આતંક મચાવ્યો હતો અસામાજિક તત્વો લાકડાના ફટકા અને હોકી લઈને આવ્યા હતા લોકોને ધમકી આપીને તોડફોડ કરી હતી જેથી સોસાયટીના લોકોએ ડિંડોલી પોલીસ સ્ટેશને ફરિયાદ કરી હતી તોડફોડ કરનારા તત્વોને ઝડપી પાડવા પોલીસે તપાસ હાથ ધરી છે મારું નામ મીનાબેન જયસ્વાલ છે મીનાબેન શું ઘટના બની છે અહીંયા આગળ નવ સાડે નવ વાગે દો બે ટપોરી આવેલા આ તોડફોડ કરીને ભાગી ગયા આ લોકો હંમેશા આવે છે કઈ કઈ ગાડીઓ નુકસાન કર્યું છે અહીંયા ટેમ્પો રિક્ષા ત્રણ બાઈક મેડિકલ પર તોડફોડ કરેલી છે પાછળની પાછળ એક દુકાન છે આ દુકાનવાળાઓને બી તોડફોડ કરેલા છે એને બી મારેલા છે શું કામ આવતા હોય છે દહેશત જમવા માટે ખાલી એનું કોઈ બી લેના દેના નથી એ વિક્ખી કરીને એના ફ્રેન્ડ સર્કલ છે હન્ડ્રેડ પર્સન્ટ ચાર તીન ચાર મહિના પહેલાં બી મને ખુદ દેડ દેઢ દો રાતના સમય હતા તો બાજુમાં ગાલી ગલોક્સ કરતા હતા તો મેં ઉઠીને બોલી કે ચાલ ને જાઓ તો મેં તમારા ઘર પે જાઓ તો મને તલવાર દેખાડતા હતા કે મારે પાસ તલવાર છે